Amreli જીલ્લામાં અત્ર તત્ર સર્વત્ર મેઘાવી માહોલ જોવા મળી રહ્યો છે, તો ધાતરવડી નદીમાં પૂર આવેલું છે. Amreli જીલ્લામાં અત્ર તત્ર સર્વત્ર મુશળધાર વરસાદ ખાબકી રહ્યો છે. amreli પંથકમાં ધીમી ધારે મેઘમહેર થઈ રહેલી છે. amreli શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી જ અત્યંત ધીમી ધારે વરસાદ પડેલો હતો. amreli શહેરના રાજમાર્ગો આખો દિવસ ભીના જ રહ્યા. વરસાદી વાતાવરણ વચ્ચે ધીમી ધારે વાતાવરણ પ્રફુલ્લિત બન્યું, તો khambha ગીરના ઉપરવાસમાં અનરાધાર 3થી 4 ઇંચ વરસાદ ખાબકેલો હતો. khambha ગીરના ઉપરવાસમાં ધોધમાર વરસાદથી savarkundlaના આંબરડી ગામની ધાતરવડી નદીમાં પૂર આવેલું હતું. khambha ગીર અને ઉપરવાસના ગીદરડી, પીપળવા, લાસા, તાતણિયા સહિત ગામમાં બારે મેઘ ખાંગા થયેલા હતા. khambha ગીરમાં સ્થાનિક નદી નાળાઓ છલકાયેલા હતા, તો બીજી બાજુ dhari પંથકમાં ધોધમાર વરસાદ તૂટી પડેલો હતો. dhari શહેરમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવેલી હતી અને ઠેર ઠેર વરસાદી પાણી વહેતા થયેલા હતા. dhari, ઝર, મોરઝર, છતડિયા, દેવળા, આંબરડી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડેલો હતો. dhari પંથક પર મેઘરાજા મહેરબાન થતા લોકો અને ખેડૂતો ખુશખુશાલ થયેલા છે.